અરવલ્લી જીલ્લાના માલપુર તાલુકાની નવા ગામની પ્રાથમિક શાળાના બાળકોએ પોલીસ સ્ટેશનની લીધી મુલાકાત. તાલુકાની નવા ગામના પ્રાથમિક શાળાના માલપુર પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. સરકારના પ્રી વોકેશન અભિગમ હેઠળ બાળકોને સરકારી કચેરીઓ વિશે માહિતગાર થઈને કેવી રીતે કામકાજ થાય તેની માહિતી મળે. બાળકોએ જ્યારે પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી ત્યારે પોલીસ મિત્ર સાથે વાર્તાલાપ પણ કર્યો અને પોલીસ મિત્ર દ્વારા બાળકોને સચોટ જવાબ અપાયા. નવા પ્રાથમિક શાળાના આચાર્ય, સ્ટાફ મિત્ર અને બાળકો પોલીસ સ્ટેશન, તાલુકા પંચાયત, કોર્ટ અને બેંકની પણ મુલાકાતે જવાના છે.
મારું નામ રાકેશભાઈ પટેલ, અ, નવા પ્રાથમિક શાળા એસ્ટા પ્રિન્સિપાલ. અત્રે માલપુર પોલીસ સ્ટેશનની મુલાકાત માટે બાળકોને લઈને આવ્યા છીએ. અ, પ્રી વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત અ, આ બાળકોને પોલીસ સ્ટેશનની કામગીરી, પોલીસ સ્ટેશનની અ, કાર્યરીતિ કઈ કઈ રીતે થાય છે એ તમામ માહિતી અ, પોલીસ વિભાગ દ્વારા અહીંયા અત્યારે પૂરી પાડવામાં આવી રહી છે અને બાળકો એનાથી સરસ રીતે વાકેફ થઈ રહ્યા છે. પ્રી વોકેશનલ કાર્યક્રમ એક સરસ અ, સ- શૈક્ષણિક અ, સરકારનો એક અભિગમ સારો છે કે જેથી કરીને બાળકો અ, બધી જ- બધી જ રીતે આ કચેરીની મુલાકાત કરે અને અ, સારી રીતે વાકેફ થાય. અમારે અત્યારે હવે અ, તાલુકા પંચાયત કચેરી, મામલતદાર કચેરી, કોર્ટ, બેંક, આ તમામ કચેરીની પણ મુલાકાત લેવાની છે. એટલે સરસ રીતે બાળકો પોતે પણ સારી રીતે તાદર્શ્ય જે કહેવાય, પ્રેક્ટ- બાળકો ભણે તો છે પુસ્તકમાં, પણ જે પ્રેક્ટિકલી તાદર્શ્ય જે જ્ઞાન મેળવે છે એ એમને અ, ચિરંજીવી બને છે અને પોતાના જીવનમાં પણ ઉપયોગી થાય છે. એ રીતે બાળકો અને અમારા શિક્ષકો સાથે અહીંયા આજે આવી- અમે આવ્યા છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
રિપોર્ટર વનરાજ ખાંટ, માલપુર, અરવલ્લી.